હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતા, અને આ લેક્ચરની અંદર આપણે બહુજનીનિક વારસો, પ્લિયોટ્રોપિઝમ અને લિંગ નિશ્ચયનની સાથે સંકળાયેલા એમસીક્યુની ચર્ચા કરીશું. Let's begin. First question, બહુજનીનિક લક્ષણ ખાલી જગ્યા જનીનો દ્વારા નિયંત્રિત હોય. હવે બહુજનીનિક એને જ કહેવાય કે જ્યારે એક લક્ષણ બે કરતા વધારે જનીનો એના દ્વારા નિયંત્રિત છે, એટલે બે કે એનાથી વધારે જનીનોથી નિયંત્રિત હોય, બે જોડ, ત્રણ જોડ, ચાર જોડ એમ હોય તો એને આપણે બહુજનીનિક લક્ષણ કહેવાય, પોલીજેનિક ઇનહેરિટન્સ કહેવાય. તો અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, ચામડીના રંગ માટે જવાબદાર જનીનની જોડ. આપણી ત્વચાના રંગ એ મેલેનિનને કારણે છે અને મેલેનિન જેટલું વધારે બને એટલી ત્વચા વધારે ઘેરી રહેશે. ડેવનપોર્ટ નામના વૈજ્ઞાનિકે શોધ્યું છે કે મનુષ્યમાં ત્વચાના રંગ માટે ત્રણ જોડ જનીનો સંકળાયેલા છે. ઓકે, એટલે જવાબ આવશે ઓપ્શન બી, ત્રણ જોડ. નેક્સ્ટ ક્વેશ્ચન, એક જ લક્ષણ પર બે અથવા વધુ જનીનની અસર જોવા મળે. એક લક્ષણ બે કરતા વધારે જનીનો કે બે જનીનો એનાથી નિયંત્રિત હોય તો એને આપણે શું કહીશું? પ્લિયોટ્રોપી તો નહીં કહીએ, કારણ કે પ્લિયોટ્રોપી એટલે કે એક જનીન વધારે લક્ષણ માટે જવાબદાર છે. અપૂર્ણ પ્રભુતા નહીં કહીએ, કારણ કે સંમિશ્રિત અસર જોવા મળે. એપિસ્ટેસિસ એટલે એક ઉપર બીજા કોઈ જે એનો સંયુગ્મ નથી એવા જનીનની અસર જોવા મળે છે. જ્યારે બહુજનીનિક વારસો એટલે કે એક લક્ષણ ઉપર વધારે જનીનની અસર હોય. આપણે જવાબ આપીશું અહીંયા option D. Next, small A small A small B small B small C small C જનીન બંધારણ ધરાવતી વ્યક્તિનો રંગ. મિત્રો, મનુષ્યમાં ત્વચાના રંગ માટે એ બી સી એમ ત્રણ જોડ જનીન ધરાવે છે. જ્યારે આ બંને બધા જ પ્રચ્છન્ન છે, એનો મતલબ કે એનો ત્વચા એકદમ ઝાંખી અથવા તો ઉજળી હોય છે, મતલબ ડાર્ક નથી હોતી, ફેર હોય છે. શા માટે? તો કે જેમ કેપિટલ એ હોય અથવા કેપિટલ બી હોય, કેપિટલ સી હોય, એ મેલેનિન બનાવવા માટેના પ્રભાવી બહુજનીનો છે. જ્યારે એના વૈકલ્પિક સ્મોલ એ, સ્મોલ બી અને સ્મોલ સી એ મેલેનિન ન બનાવવા માટેના પ્રચ્છન્ન વૈકલ્પિક કારકો છે. હવે આવા જ બધા પ્રચ્છન્ન હોય એટલે મેલેનિન નહીં બનશે એટલે ત્વચાનો રંગ એકદમ ઝાંખો હોય છે. વધુ મેલેનિનનું નિર્માણ થાય આ જવાબ નહીં અપાય, નિર્માણ થતું નથી આ જવાબ તરીકે આપીશું ઓપ્શન બી. મેલેટોનિન એ તો હોર્મોન છે જેને મેલેનિન સાથે સીધો સંબંધ નથી, એક પણ એવું નહીં કહીશું, એટલે જવાબ આપીશું option B. Next question, capital A small A capital B small B Sorry capital B capital B capital C small C. જનીન બંધારણ ધરાવતી વ્યક્તિની ત્વચાનો રંગ કેવો હોય? ઘેરો. તો કહી શકાય ઘેરો, કારણ કે વચગાળાની સ્થિતિ કરતા સેજ વધારે. Capital A small A, capital B small B અને કેપિટલ સી સ્મોલ સી વચગાળાની સ્થિતિ છે, એના કરતા અહીંયા કેપિટલ વધારે છે, એટલે કે થોડો ઘેરો. ખૂબ જ ઘેરો પણ નહીં કહેવાય, કારણ કે capital A capital A, capital B capital B, capital C capital C હશે તો ખૂબ ઘેરો હશે. ઝાંખો કે ખૂબ ઝાંખો પણ નહીં કહેવાય, એટલે આપણે જવાબ આપીશું option A. Okay, next question, capital A small A, capital B small B, capital C small C, આવું જનીન બંધારણ ધરાવતી વ્યક્તિનો રંગ કેવો હોય? તો મિત્રો ત્રણે ત્રણ જોડમાં વિષમયુગ્મ સ્થિતિ છે, એટલે અહીંયા વચગાળાની સ્થિતિનું નિર્માણ થશે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી, કે આમાં ત્વચાનો રંગ વચગાળાની સ્થિતિ દર્શાવતો હશે. નેક્સ્ટ ક્વેશ્ચન, કયા જનીનોને જથ્થાના પ્રમાણને લક્ષ્યમાં લઈ અને વિકાસ પામે છે? હમણાં જ આપણે બધા જે એક્ઝામ્પલ જોયા મનુષ્યમાં ત્વચાનો રંગ, કે જેમ પ્રભાવી જથ્થો વધતો જાય એમ અસર વધારે પ્રદર્શિત થતી જાય, ત્વચાનો રંગ વધારે ઘેરો થતો જાય, તો એને આપણે બહુજનીન કહેવાય. બહુજનીનો એ જથ્થાના પ્રમાણને લક્ષ્યમાં લઈ અને વિકાસ પામે છે, એટલે અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, જનીનની એક જોડ દ્વારા એક કરતા વધારે લક્ષણો અભિવ્યક્ત કરવાની ક્ષમતાને શું કહેવાય? એટલે કે એક જોડ જનીન એક કરતા વધારે લક્ષણોનું નિયમન કરે તો એ ઘટનાને આપણે પ્લિયોટ્રોપિઝમ તરીકે ઓળખીએ છીએ. આ ઘટનાને આપણે પ્લિયોટ્રોપી કહેવાય, એના જનીનોને પ્લિયોટ્રોપિક જનીન કહેવાય. ઓકે, એટલે આપણે જવાબ આપીશું option A, pleiotropism. Next question, મનુષ્યમાં કયો રોગ પ્લિયોટ્રોપિઝમનું અગત્યનું દ્રષ્ટાંત છે? તો ઘણા બધા રોગો એવા હોય કે એક જ જનીનની જોડ એક કરતા વધારે લક્ષણો પર અસર કરે, તો એનું એક ઉદાહરણ છે sickle cell anaemia. Okay, sickle cell anaemia અને ફિનાઇલ કિટોન્યુરિયા, આ બે પ્લિયોટ્રોપિઝમના એક્ઝામ્પલ તરીકે વર્ણવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું એ ફિનાઇલ કિટોન્યુરિયા માટે અસંગત છે? તમને ખબર છે ને મિત્રો, ફિનાઇલ કિટોન્યુરિયામાં શું થાય છે એની એક વાત તમને કહી દઉં કે ફિનાઇલ એલેનિન નામનો એક એમિનો એસિડ છે, એ ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ નામના ઉત્સેચકની મદદથી હાઇડ્રોક્સાઇલેઝ નામના ઉત્સેચકની મદદથી ટાયરોસિનમાં રૂપાંતરણ થતો હોય છે જનરલી.
હવે ફિનાઇલ કિટોન્યુરિયામાં શું થાય? તો કે ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ ઉત્સેચક બનતો નથી, એના કારણે ટાયરોસિન નહીં બને. ટાયરોસિનમાંથી મેલેનિન બનવાનું હોય તો મેલેનિન ઓછો બને. ત્વચા અને વાળ એમાં રંજક કણો ઓછા સર્જાય. ફિનાઇલ એલેનિનનું ફિનાઇલ પાયરુવિક એસિડમાં રૂપાંતરણ થાય, જે મૂત્ર સાથે શરીરની બહાર ત્યજાય. ફિનાઇલ પાયરુવિક એસિડ શરીરમાં રુધિર અને મસ્તિષ્ક મેરુજળમાં વધે એટલે વ્યક્તિનો બુદ્ધિ આંક ઘટે. આ બધા ફિનાઇલ એલેનિનના લક્ષણો છે. એટલે મતલબ ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ ન ઉત્પન્ન થવાના લક્ષણો છે ફિનાઇલ કિટોન્યુરિયાના. તો જોઈ લઈએ, ફિનાઇલ એલેનિન હાઇડ્રોક્સાઇલેઝ ઉત્પન્ન કરતું જનીન વિકૃતિ પામે, વાત સાચી છે. આપણે ખોટું વિધાન શોધવાનું છે. વ્યક્તિ માનસિક રીતે મંદ થાય છે, જોઈ શકાય કારણ કે બુદ્ધિ આંક ઘટે છે. ઓછા ઓક્સિજનની સ્થિતિમાં વિકૃત હિમોગ્લોબિન અણુ અણુમાં બહુલીકરણ થાય, આ વિધાન ફિનાઇલ કિટોન્યુરિયાનું નથી, આ સિકલ સેલ એનેમિયા માટેનું છે. એટલે આ ખોટું વિધાન છે, એટલે આપણો આન્સર બને છે ઓપ્શન સી. વાળ અને ત્વચામાં રંજક કણો ઘટે છે કારણ કે ટાયરોસિન ન બનવાને કારણે પછી મેલેનિન ઓછું બને, પરિણામે ત્વચા અને વાળ એમાં રંજક કણો ઓછા થાય. એટલે એ જવાબ આપીશું option C. Next question, X કાઈ શબ્દ આપનાર વ્યક્તિ કોણ હતા? તો એ હેન્કિંગ હતા. હેન્કિંગે કેટલાક નર કીટકોના કોષની અંદર એક વધારાનું એક્સ, એક રંગસૂત્ર જેવી રચના, જો કે તેઓ રંગસૂત્ર તરીકે એને ઓળખી શક્યા નહોતા, પણ એક વધારાનું ઘટક જોયેલું જેને આપણે એક્સકાઈ તરીકે ઓળખવામાં આવે છે. એક્સકાઈ વર્ડ સૌપ્રથમ હેન્કિંગ નામના વૈજ્ઞાનિકે આપ્યો. ત્યાર પછીના વાત જોઈએ તો મેકલંગ, એણે એક્સકાઈ રંગસૂત્ર છે એવું સાબિત કર્યું. સ્ટીવન્સ અને બ્રિજીસ એને લિંગ નિશ્ચયન માટેનો આનુવંશિકતા માટે સોરી લિંગ નિશ્ચયન માટેનો રંગસૂત્રવાદ રજૂ કર્યો. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, તીતી ઘોડા જેવા કીટકમાં નરનું જનીન બંધારણ કેવું હોય છે? તો તીતી ઘોડા એ બધા જ સજીવો રંગસૂત્રની દ્રષ્ટિએ તો ટ્વાઇસેન હોય, એટલે એ પૂછ્યું તો કે ભાઈ નરનું જનીન બંધારણ, તો ટ્વાઇસેન એ રંગસૂત્રીય બંધારણ છે. હા, એમાં દૈહિક રંગસૂત્ર દ્વિકીય હોય, દૈહિક રંગસૂત્ર કેવા હોય છે? ટ્વાઇસેન. હા, એમાં લિંગી રંગસૂત્ર, લિંગી રંગસૂત્ર કોઈ એક જ હોય, એક્સ ઝીરો આવું. પણ આપણને જ્યારે ઓલ ઓવર પૂછ્યું છે કે રંગસૂત્રીય બંધારણ એટલે કે જનીન બંધારણ, તો આપણે ટુ એન જ કહેવું જોઈએ. હા, ધારો કે રંગસૂત્રીય બંધારણમાં એમ આપ્યું હોત કે A A plus X zero, તો આપણે એ પસંદ કરત. અહીંયા એન કે ટુ એન, તો આપણે કહેવું જોઈએ કે ટુ એન. ઓકે, નર હોય કે માદા બંને દ્વિકીય જ છે. હા, લિંગી રંગસૂત્રમાં એક મોનોસોમી જોવા મળે છે.
નર વિષમયુગ્મતા એ કોની લાક્ષણિકતા છે? નર વિષમયુગ્મતા એટલે નર બે ભિન્ન પ્રકારના પ્રજનન કોષો સર્જે, તો કીટકોમાં પણ એવું હોય છે અને મનુષ્યમાં પણ હોય છે, પક્ષીઓમાં નથી હોતું. પક્ષીઓમાં માદા વિષમયુગ્મી અને નર સમયુગ્મી હોય, એટલે આપણે આન્સર આપીશું ઓપ્શન ડી. લિંગી રંગસૂત્રને પક્ષીમાં ઝેડ બરાબર એક્સ કહીએ અને ડબલ્યુ એટલે વાય કહીએ તો નર પક્ષીનું જનીન બંધારણ શું થયું? તો કે નર પક્ષી સમયુગ્મી હોય છે એટલે એક્સ એક્સ. જવાબ આપીશું એક્સ એક્સ. આપણે ઝેડ ઝેડ બોલીએ છીએ કે ઝેડ ઝેડ નર અને ઝેડ ડબલ્યુ માદા, પણ અહીંયા ઝેડ એટલે એક્સ જો કહીએ અને ડબલ્યુ એટલે વાય કહીએ તો ઝેડ ઝેડ એ નર છે, ઝેડ ડબલ્યુ એ માદા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ડ્રોસોફિલામાં નર દ્વારા ઉત્પન્ન થતા શુક્રકોષો કેટલા રંગસૂત્રો ધરાવે છે? હવે ડ્રોસોફિલા સામાન્ય રીતે કેવું છે? તો કે દ્વિકીય છે, એમાં ત્રણ જોડ દૈહિક રંગસૂત્ર અને એક જોડ લિંગી રંગસૂત્ર છે. જ્યારે પ્રજનન કોષ એકકીય હોય એની અંદર રંગસૂત્રો ચાર હોય. એટલે અહીંયા સવાલ પૂછ્યો છે કે ડ્રોસોફિલામાં નર દ્વારા ઉત્પન્ન થતા શુક્રકોષોમાં કેટલા રંગસૂત્ર હોય? તો ચાર હોય. અહીંયા એવો સવાલ પૂછ્યો હોત કે લિંગી રંગસૂત્ર કેટલા હોત તો એક હોય, દૈહિક રંગસૂત્રો ત્રણ હોય. હા, પછી આમાં દ્વિકીય ડ્રોસોફિલા હોય તો હવે આમાં કોઈ વિકૃતિને બદલે ચતુષ્કીય આમ તેમ હોય તો એનાથી અલગ જવાબ આવી શકે. અહીંયા સામાન્ય પૂછ્યું છે એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી. મનુષ્યમાં સગર્ભાવસ્થા દરમિયાન આવનાર બાળક પુત્ર હશે કે પુત્રી, એની શક્યતાઓ કેટલી હોઈ શકે? ભાઈ સગર્ભાવસ્થા જે છે એનાથી જે બાળક જન્મે છે એ પુત્ર હશે કે પુત્રી, એની સંભાવના હંમેશા પચાસ ટકા હોય. કારણ કે તમે જાણો છો કે પુરુષ બે પ્રકારના શુક્રકોષ સર્જે, એ પ્લસ એક્સ અને એ પ્લસ વાય. હવે એક્સ ધરાવતા શુક્રકોષ જો અંડકોષનું ફલન કરે તો વિકાસ પામતો ભ્રૂણ માદામાં પરિણમે, અને વાય લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ જો અંડકોષનું ફલન કરે તો વિકાસ પામતો ભ્રૂણ નરમાં પરિણમે. એના ઉપરથી સંભાવના કહી શકાય પચાસ ટકા. પહેલું બાળક કયું છે કે બીજું બાળક કયું છે એના ઉપર કોઈ આધાર રહેલો નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, વાય રંગસૂત્રની લાક્ષણિકતા નીચેના પૈકી કઈ નથી? તમે જાણો છો મિત્રો, એક્સ અને વાય તો સંજ્ઞા છે. ઓકે, આ એક્સ રંગસૂત્ર એટલે કયું, કેવા પ્રકારનું છે? તો કે ભાઈ મેટાસેન્ટ્રિક પ્રકારનું છે. અને વાય રંગસૂત્ર એ શું છે? તો કે એક્રોસેન્ટ્રિક પ્રકારનું છે, સેન્ટ્રિક પ્રકારનું છે. ઓકે, તો તે કદમાં એક્સ રંગસૂત્રથી નાનું છે, સીધી વાત છે, મેટાસેન્ટ્રિક કરતા એક્રોસેન્ટ્રિક કદમાં નાનું છે, એટલે આ વિધાન તો સાચું છે, આપણે નથી શોધવાનું છે.
કદમાં નાનું હોવા છતાં જનીનો એક્સ રંગસૂત્ર કરતા વધારે ધરાવે છે. આ ખોટું વિધાન થયું કે નાનું હોવા છતાં એક્સ રંગસૂત્ર કરતા વધુ રંગસૂત્ર ધરાવે છે, આ ખોટું વિધાન છે. એટલે શું છે કે ભાઈ સામાન્ય કદમાં નાનું છે પણ એક્સ રંગસૂત્ર કરતા વધારે એવું ન કહી શકાય, કારણ કે એક્સ રંગસૂત્ર જે છે લગભગ આઠસો જેટલા જનીનો ધરાવે છે, જ્યારે વાય રંગસૂત્ર ઉપર બસો ને એકત્રીસ જેટલા જનીનો છે. એનો મતલબ કે વાય રંગસૂત્ર પર ઓછા જનીનો છે, એટલે આ એની લાક્ષણિકતા નથી, જવાબ આપી શકાય. ઓકે, એક્રોસેન્ટ્રિક પ્રકારનું છે એટલે છેડેથી વળેલું છે, એટલે એને આધારે કહેવામાં આવ્યું છે. બાકી વાય આપણે એમ કહીએ છીએ, બાકી સંજ્ઞા એક્રોસેન્ટ્રિક પ્રકારનો છે, સેન્ટ્રોમિયર છેડાથી સહેજ દૂર હોય. વાય રંગસૂત્ર ફક્ત નર પ્રાણીમાં જોવા મળે છે, એ વિધાન પણ સાચું છે, એટલે આપણે અહીંયા જવાબ આપીશું option B. Next one, drone એટલે શું? મિત્રો મધમાખીમાં ત્રણ પ્રકારની જાત જોવા મળે, જાતિ જોવા મળે. એક તો ફળદ્રુપ નર, ફળદ્રુપ માદા અને વંધ્ય માદા. એ પૈકી ફળદ્રુપ નર એટલે કે પ્રજનનક્ષમ નર, એને ડ્રોન તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, મધમાખીમાં પ્રજનનક્ષમ નરને ડ્રોન તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ વન, ડ્રોનમાં આવેલ રંગસૂત્રની સંખ્યા રાણીની રંગસૂત્રીય બંધારણ કરતા કેટલી હોય છે? બહુ ક્લિયર છે કે ડ્રોન એટલે કે ફળદ્રુપ નર એકકીય હોય છે, જેની અંદર સોળ રંગસૂત્ર હોય છે, જ્યારે રાણી એટલે કે ફળદ્રુપ માદા જે દ્વિકીય હોય છે એની અંદર થર્ટી ટુ રંગસૂત્ર છે. એટલે ડ્રોનમાં રાણી કરતા રંગસૂત્રો અડધા હોય છે. ઓકે, જવાબ આપીશું આપણે ઓપ્શન સી. કીટકોમાં લિંગ નિશ્ચયન ખાલી જગ્યા પ્રકારનું હોય છે. અહીં મિત્રો આપણે ઓપ્શન જોઈએ એક્સ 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 વાય એટલે કે સમયુગ્મી વિષમયુગ્મી. હા, તો આ પ્રકારનું લિંગ નિશ્ચયન કીટકોમાં કહી શકાય. હા, જોકે કીટકોમાં સમયુગ્મી અયુગ્મી પ્રકારનું લિંગ નિશ્ચયન પણ હોય છે કોઈ કીટકોમાં, જેમ કે તીતી ઘોડામાં સમયુગ્મ અયુગ્મ છે. પરંતુ દાખલા તરીકે વંદાની આપણે વાત કરીએ, ડ્રોસોફિલાની વાત કરીએ, તો એમાં તો એક્સ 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 વાય જ છે. એટલે કીટકોમાં લિંગ નિશ્ચયન એક્સ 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 વાય પ્રકારનું હોય, આ વિધાન સાચું છે. એક્સ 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 આવું તો કોઈ પ્રકારનું લિંગ નિશ્ચયન નથી, એટલે જવાબ ના આપી શકાય. ઝેડ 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 ડબલ્યુ પક્ષીઓમાં જોવા મળે છે, એક પણ નહીં, તો આપણે જવાબ આપીશું ઓપ્શન એ, બરોબર, એક્સ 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 વાય આ પ્રકારનું લિંગ નિશ્ચયન જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી શેમાં આનુવંશિકતા માત્ર નર દ્વારા ઉત્પન્ન થાય છે?
હવે નર પિતામાંથી જ પોતાના નર પુત્રમાં લક્ષણો મોકલી શકે એવી આનુવંશિકતા કઈ? કોષકેન્દ્રીય આનુવંશિકતા તો નહીં, કારણ કે કોષકેન્દ્રની આનુવંશિકતા નર અને માદા બંને દ્વારા સંતાનમાં આવે. કોષરસી આનુવંશિકતા, તો કોષરસી આનુવંશિકતા પણ જવાબ નહીં આવે, કારણ કે કોષરસી આનુવંશિકતા તો માતામાંથી જ સંતાનમાં આવે, એને માતૃ અસર તરીકે પણ ઓળખવામાં આવે. સહપ્રભાવિતા તો એ કોઈ માતા અને પિતા એની હારે તો કોઈ મતલબ નથી. હા, હોલેન્ડ્રિક આનુવંશિકતા છે, જવાબ આપીશું ઓપ્શન ડી, કારણ કે વાય રંગસૂત્ર ઉપર આવેલા જનીનોને હોલેન્ડ્રિક જનીનો કહેવામાં આવે છે, જે પિતામાંથી પુત્રને જ વારસામાં મળે છે. પિતામાંથી પુત્રને જ વારસામાં મળતા જનીનોને આપણે હોલેન્ડ્રિક જીન્સ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મનુષ્યમાં સંતતિનું લિંગ કઈ રીતે જાણવામાં આવે છે? ઓકે, મનુષ્યમાં સંતતિનું લિંગ કઈ રીતે હોઈ શકાય? તો કે માતાના લિંગી રંગસૂત્ર દ્વારા નહીં, કારણ કે એ તો સંતાન તરીકે પુત્ર હોય કે પુત્રી, માતા લિંગી રંગસૂત્ર તો એક્સ જ વારસામાં આપે છે. અંડકોષના કદને આધારે પણ ન હોય, શુક્રકોષના કદને આધારે પણ ન હોય. હા, પિતાના લઈ લિંગી રંગસૂત્ર, પિતાનું લિંગી રંગસૂત્ર એક્સ છે કે વાય એને આધારે સંતતિનું લિંગ નક્કી થાય છે. એટલા માટે અહીંયા આપણે જવાબ આપીશું option D. Okay, next one, મધમાખીમાં નીચેનામાંથી કોનો વિકાસ અસંયોગી જનન દ્વારા થાય છે? ઓકે, અસંયોગી જનન તમે જાણો છો કે માદામાં અંડકોષ એન હોય છે. હવે એમાં શુક્રકોષ પણ એન હોય છે. જો અંડકોષ અને શુક્રકોષ ફલન પામે અને ફલિતાંડ બને તો ફલિતાંડ ટુ એન બની જાય. આમાંથી હંમેશા માદા માખી જ બને, કાં તો ફળદ્રુપ માદા કાં તો વંધ્ય માદા. નર તો જ રચાય કે જો આ એન એમાંથી સીધે સીધો નર બને ફલન વગર, અને એ ઘટનાને જ આપણે અસંયોગી જનન એટલે કે પાર્થેનોજેનેસિસ તરીકે ઓળખીએ છીએ. તો શું કહીશું કે અસંયોગી જનન દ્વારા બને છે ફળદ્રુપ નર. માત્ર નર જ અસંયોગી જનન દ્વારા બને, વંધ્ય માદા ફળદ્રુપ માદા બંને ફલન દ્વારા બને. નેક્સ્ટ ક્વેશ્ચન, એમનિયોસેન્ટેસિસ પ્રવાહીમાં આવેલા કોષો દ્વારા ભ્રૂણની જાતિ કોની હાજરી પરથી જાણી શકાય? એમનિયોસેન્ટેસિસ તમે જાણો છો, ઉલ્વજળ કસોટી, એએફટી, એમનિયોટિક ફ્લુઇડ ટેસ્ટ. એમાં એમનિયોટિક પ્રવાહી લેવામાં આવે, એમાંથી કોષ લેવામાં આવે, કોષ એમાં કોષના કોષ કેન્દ્રમાં રંગસૂત્રો ભાજનાવસ્થા દરમિયાન કયા જોવા મળે છે?
એ જોઈ લેવામાં આવે. હવે એમાં સ્વસ્તિક ચોકડીઓથી તો નર અને માદાની ખબર નહીં પડે. દૈહિક રંગસૂત્રો નર અને માદામાં સમાન હોય એ પણ ન જઈ શકાય. કાઇનેટોકોર્સ ઉપરથી પણ ખબર નહીં પડે. પણ લિંગી રંગસૂત્ર અને બારબોડી એના ઉપરથી આપણે વિકાસ પામતા ભ્રૂણ નર છે કે માદા નક્કી થાય. લિંગી રંગસૂત્રમાં એક્સ એક્સ હોય તો વિકાસ પામતો ભ્રૂણ માદા હશે અને એક્સ વાય હોય વિકાસ પામતો ભ્રૂણ નર હશે. આના આધારે બારબોડીની વાત કરીએ તો આમાં બારબોડી એક હોય, જેટલા લિંગી રંગસૂત્ર હોય એના કરતા એક ઓછો, જેટલા એક્સ લિંગી રંગસૂત્ર હોય એના કરતા એક ઓછી બારબોડી હોય, તમે એક હોય તો એ માદા અને ઝીરો હોય તો નર. એટલે લિંગી રંગસૂત્રો કે બારબોડી એને આધારે વિકાસ પામતો ભ્રૂણ નર છે કે માદા એ જાણી શકાય. પચીસમો ક્વેશ્ચન, મધમાખીમાં જો શુક્રકોષ અને અંડકોષનું જોડાણ થાય તો ઉત્પન્ન થતી સંતતિ. હમણાં જ આપણે વાત કરી કે ભાઈ શુક્રકોષ એન છે, અંડકોષ એન છે, આ બેના ફલનથી ફલિતાંડ ટુ એન બનશે. હવે આ ફલિતાંડ સામાન્ય વિકાસ પામશે તો વંધ્ય માદા, જેને આપણે કાર્યકર માદા પણ કહીએ છીએ, જ્યારે રોયલ જેલીમાંથી પોષણ મેળવી અને એનો વિકાસ થાય તો રાણી એટલે કે ફળદ્રુપ માદા બનશે. એટલે કે શુક્રકોષ અને અંડકોષનું ફલન થાય તો રાણી બની શકે, કાર્યકર બની શકે, નર નહીં બને. એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, માનવ અંડકોષ કયા પ્રકારનું જનીન બંધારણ ધરાવે છે? તો અહીંયા એ લખ્યું એનો મતલબ શું? બાવીસ દૈહિક રંગસૂત્ર વત્તા એક એક્સ લિંગી રંગસૂત્ર હોય, કારણ કે અંડકોષમાં તો એક જ પોસિબિલિટી છે, લિંગી રંગસૂત્ર તરીકે એક જ એક્સ હોય, એ પ્લસ વાય તો હોય નહીં, એ શુક્રકોષમાં હોઈ શકે. એ એ ટુ એ એ તો દૈહિક રંગસૂત્રની વાત થઈ ગઈ, એટલે અહીંયા બાવીસ દૈહિક રંગસૂત્ર વત્તા એક્સ આ અંડકોષનો રંગસૂત્રીય બંધારણ છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. મિત્રો, નર મધમાખી માટે અસંગત વિધાન પસંદ કરો. હવે મિત્રો તમે જાણો છો કે મધમાખી, નર મધમાખી એટલે કે એકકીય સોળ રંગસૂત્ર ધરાવતી માખી છે. અર્ધસૂત્રીભાજન દ્વારા શુક્રકોષોનું નિર્માણ કરે એ જ વિધાન ખોટું છે. અર્ધસૂત્રીભાજન, કારણ કે અર્ધીકરણ થાય જ નહીં, એકકીય કોષ છે, એટલે આ વિધાન ખોટું છે. અસંગત શોધવાનું છે એટલે આ જ જવાબ આવશે. એને પિતા કે પુત્રો નથી, કારણ કે એ અસંયોગી જનન દ્વારા જ બને છે, એટલે એના પિતા નથી. પુત્ર બનાવવામાં ફલનની પ્રક્રિયામાં એ ભાગ લેતા નથી, એટલે પિતા અને પુત્રો નથી, આ વિધાન સાચું છે. સમભાજન દ્વારા શુક્રકોષોનું નિર્માણ કરે એ વિધાન પણ સાચું છે. દાદા અને પૌત્ર છે એ વિધાન પણ સાચું છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન, મધમાખીમાં જો શુક્રકોષ જનન, મધમાખીમાં શુક્રકોષ જનન કઈ ક્રિયા દ્વારા થાય?
હવે શુક્રકોષ જનન એટલે તો શુક્રકોષ બનવાની પ્રક્રિયા, અને મધમાખીમાં હંમેશા સમભાજન દ્વારા શુક્રકોષનું નિર્માણ થાય, કારણ કે નર એન હોય એમાંથી બનતા શુક્રકોષ પણ એન હોય, એનમાંથી એન બનવાની પ્રક્રિયા માટે સમભાજન જ થાય. ઓકે, એટલે સમભાજન દ્વારા શુક્રકોષોનું નિર્માણ થશે. નેક્સ્ટ, એક સ્ત્રીનું પ્રથમ અને તૃતીય સંતાન અનુક્રમે પુત્રી અને પુત્ર છે. ત્રણ સંતાન છે, એમાંનું પ્રથમ સંતાન પુત્ર છે, સોરી પુત્રી છે, અને તૃતીય સંતાન પુત્રી છે. તો બીજું સંતાન પુત્રી હોવાની સંભાવના કેટલી? હવે આ તો મેં આ વસ્તુ લખ્યું તમને સમજાવવા, બાકી પહેલી સંતાન હોય કે ત્રીજું સંતાન, દરેક સંતાન માટે પુત્ર થવું કે પુત્રી થવી એની સંભાવના પચાસ ટકા છે. આગળના વિધાનો સાથે કોઈ સંબંધ નથી. પેલા પાંચ બાળકો સંતાન પુત્રી હોય અને છઠ્ઠું બાળક પુત્રી જન્મે એની સંભાવના પણ પચાસ ટકા જ હોય, અને પુત્ર જન્મે એની સંભાવના પણ પચાસ ટકા જ હોય. એટલે દરેકમાં સંભાવના તો પચાસ ટકા જ હોય. ઓકે, એક પુરુષ દૈહિક રંગસૂત્રોની જનીન એ અને બી માટે વિષમયુગ્મી છે. હવે દૈહિક રંગસૂત્રી જનીન એ અને બી માટે વિષમયુગ્મી છે. હિમોફિલિક જનીન માટે પણ હોમોઝાઇગસ છે, એટલે માટે પણ નહીં કહી શકે, હોમોઝાઇગસ એટલે સમયુગ્મી થઈ ગયું, સમયુગ્મી એટલે એનું રંગસૂત્રીય બંધારણ, અહીંયા પણ શબ્દનો મતલબ નથી કઈ નીકળતો, હોમોઝાઇગસ એટલે સમયુગ્મી, એટલે કેપિટલ એ અને કેપિટલ બી જનીન માટે વિષમયુગ્મી એટલે capital A small A, capital B small B. પણ એ ત્રીજું હિમોફિલિયા માટેનું જે જનીન જે છે એના માટે હોમોઝાઇગસ છે એક પુરુષ એવું કહી શકાય નહીં. એનું કારણ છે કે એક જ એનામાં હોવાનું, કારણ કે એક્સ વાય છે, હિમોફિલિયાનો જનીન એક્સ ઉપર હોય એટલે સ્મોલ એચ હોવાનું. ઓકે, હવે એના શુક્રકોષમાં સ્મોલ એ, સ્મોલ બી અને સ્મોલ એચ એનું પ્રમાણ કેટલું હશે હવે જોઈ શકીએ. કારણ કે જુઓ, આમાંથી આમાંથી કેપિટલ એ એટલે આવવાની સંભાવના અને સ્મોલ એસ આવવાની સંભાવના પૈકી સ્મોલ એ આવવાની સંભાવના વન બાય ટુ છે. ઓકે, અહીંયાથી અહીંયાથી સ્મોલ બી આવવાની સંભાવના પણ વન બાય ટુ છે, અહીંથી સ્મોલ એલ એચ આવવાની સંભાવના પણ વન બાય ટુ છે. એટલે ત્રણે ત્રણ સંભાવના એક સાથે બને કે અહીંયાથી શું છે, સ્મોલ એ આવે, અહીંયાથી સ્મોલ બી આવે અને અહીંયાથી સ્મોલ એચ આવે, એટલે one by two into one by two into one by two is equal to one upon eight, એટલે જવાબ આવશે one upon eight. Okay, small A, small B અને સ્મોલ એચનું પ્રમાણ વન અપોન એટ થશે. કઈ રીતે મિત્રો? કોઈ પણ દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું કે capital A small A, આમાંથી કોઈ એક પ્રજનન કોષમાં કેપિટલ એ જાય અને બીજા પ્રજનન કોષમાં સ્મોલ એ જાય, તો આમાં કેપિટલ એ આવવાની સંભાવના કેટલી? તો કે પચાસ ટકા, એટલે one by two. Capital B small B, હવે કેપિટલ એ તો આમાં આવ્યું પણ ત્યારે જ કેપિટલ બી આવે એની સંભાવના પણ કેટલી? One by two. અને બંને ઘટના સાથે બને તો એ બંને ઘટના સાથે બને એની સંભાવના વ્યક્તિગત સંભાવનાના ગુણાકાર જેટલી હોય. મિત્રો, આ યાદ રાખવા જેવું છે, ગણિતનો નિયમ છે, સ્ટેટિસ્ટિક્સનો નિયમ છે કે જ્યારે બે ઘટના એકબીજાથી સ્વતંત્ર હોય તો બંને ઘટના સાથે બને એની સંભાવના બંને ઘટનાના વ્યક્તિગત સંભાવનાના ગુણાકાર જેટલી હોય. એટલે કે આ બેયનો સંભાવના સ્મોલ એ આવવું અને સ્મોલ બી આવવી, બેયની સંભાવના one by two one by two હતી, તો સ્મોલ એ અને સ્મોલ બી બે આવે એની સંભાવના છે વન બાય ફોર. હવે એમાં સ્મોલ એચ પણ આવે, એમાં સ્મોલ એચ આવવાની સંભાવના પણ શું છે? One by two. કારણ કે હોમોઝાઇગસ કે હેટરોઝાઇગસ સાથે સંબંધ નથી મિત્રો, એટલા માટે એટલા માટે કે એક્સ વાય એના ઉપર સ્મોલ એચ જનીન, હિમોફિલિયાનું જનીન હોય તો એક્સ ઉપર જ હોય, એટલે પુરુષમાં એક જ એક્સ હોય એટલે સ્મોલ એચ છે, એટલે વન અપોન એઇટ. ઓકે, જવાબ આવશે ઓપ્શન સી. ઓકે મિત્રો, તો આ બધા જેનેટિક્સને લગતા સવાલો હતા. આશા રાખીએ કે તમને આ બધાના આન્સર્સ સારી રીતે સમજાયા હશે. Okay, thank you, thank you very much.